પાદરાના ભોજ ગામે મિત્રને લોન અપાવનાર યુવકે ઝેરી દવા ગટગટાવ્યા બાદ ટૂંકી સારવાર બાદ મોત. મિત્ર લોન ના ભરતા ઝેરી દવા ગટગટાવતા સારવાર બાદ મોત. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં આરીફ રાઠોડ નામના યુવકનું મોત. પાદરાના ભોજ ગામના યુવકે પોતાના નામે અન્ય યુવકને લોન અપાવતા અન્ય યુવક દ્વારા લોનની ભરપાઈ ન કરતા યુવકે ઝેરી દવા ગટગટાવી હતી. હપ્તો ઉઘરાવનાર આઈડીએફસી બેંકના રિકવરી કરનાર ઈસમો દ્વારા આરીફ રાઠોડને ધાકધમકી આપી હોવાના પરિવારના આક્ષેપ. મૃતક આરીફ રાઠોડના મિત્ર સલીમ વાઘેલાને સામે કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનોની માંગ. છવ્વીસ જાન્યુઆરીએ આરીફ રાઠોડ ઝેરી દવા ગટગટાવી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી.
બનાવ એવો બનેલો સાહેબ કે પાદરા તાલુકાનું ભોજ ગામ, ભોજ ગામથી આપણે જઈએ એટલે ભોજ રેલવે સ્ટેશન આવે, મહુડા મહુડાપુરો. હવે ત્યાં આગળ બનાવ એવો બન્યો કે એક સલીમભાઈ રસુલભાઈ વાઘેલા રહે છે. હવે રહે છે એટલે એ ભાઈ મારા ભાઈને નોકરી લઈ ગયો, નોકરી લઈ ગયો અને પંદરેક દિવસ નોકરી કરી એની સાથે. એટલે એને એવું કીધું કે આ સલીમે એવું કીધું કે આરીફ, તારું સિવિલ સારું છે એટલે તું મને લોન લઈ આપ, હું ભરી દઈશ. હવે લોન ભરી દઈશ એવું કીધું. પછી આ ભાઈએ લોન ભરીને સલીમે આરીફના નામ પર લોન લીધી, લોન ભરી બી નથી અને લોન ભરી બી નથી. એટલે બે ત્રણ મહિના થઈ ગયા એટલે પેલા બે ચાર હપ્તા ભેગા થયા એટલે સાહેબો ઘેર આવ્યા. હવે આઈડીએફસીના સાહેબો ઘેર આવ્યા, બરાબર, લોન જ લીધી. આઈડીએફસીના સાહેબો ઘેર આવ્યા. ઘેર આવ્યા પછી એમના એક ભાઈ હનીફભાઈનું ફોન આવે છે કે આરીફ, તું અહીં કૂવા પર આવતો રહે, બરાબર, પેલા સાહેબો આવ્યા છે. એટલે સલીમભાઈને ને આઈડીએફસીવાળા સાહેબો પર સાહેબોની સાથે કંઈક બોલાચાલી થઈ છે એવું મને જાણવા મળ્યું છે. એટલે પાક્કી જ વાત છે, એના ભાઈએ જ કીધું છે. એટલે બંને બબાલ કરતા હતા એટલે પેલા સલીમે એવું કીધું કે હપ્તો નહીં ભરું, તારાથી થાય તો લેજે, એવું આઈડીએફસીના સાહેબોને સલીમ બોલેલો. પછી આરીફને પેલા આઈડીએફસીવાળા સાહેબોએ બી કંઈક પ્રેશર કર્યું હશે, કીધું હશે કે ભાઈ તારી સિવિલ ખરાબ થશે, એમ છે તેમ છે, એવું બધું કીધું. એટલે પછી આરીફ તઈથી એના મનમાં એવું થયું કે હવે મારું શું થશે, આ હપ્તો નહીં ભરે તો. એટલે આરીફ તઈથી સીધો ઘેર ગયો. ઘેર જઈને દવાની બોટલ લીધી, દવાની બોટલ પીને ઘરની અંદર દરવાજો બંધ કરીને સૂઈ ગયો. પણ અહીંયા આગળ આરીફ એવું એના ભાઈને કહીને ગયો તો સલીમના કાકાના છોકરાને એવું કહીને ગયો હતો કે તું હવે સલીમને કહી દેજે કે લોન પૂરી કરી દે, હું જઈને દવા પી લઉં છું, એવું કહીને નીકળ્યો હતો સાહેબ. આજે એટલા દિવસો થયા, છ દિવસ અમે દવાખાનાની અંદર રહ્યા. પહેલાં અમે વડું સરકારી દવાખાનાની અંદર લઈ ગયા સાહેબ, ત્યાંથી સહયોગ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં બી એનું કોઈ બચાવ ના થયું. તો ત્યાંના ડૉક્ટરે કીધું અમે સેનર્જી હોસ્પિટલમાં લાયા, વાસણા રોડ પર આ હોસ્પિટલ છે સેનર્જી હોસ્પિટલ, ત્યાં લાયા તો બી એમનું કોઈ કરતો કોઈ કાર્યવાહી થતી નથી, બરાબર. એ લોકો ખુલ્લે આમ ફરે છે, પોલીસ આવી હતી ખાલી ચકાસણી કરવા માટે, પણ એમના ઉપર કોઈ એક્શન કે કોઈ કાર્યવાહી લીધી નહીં સાહેબ. એના મમ્મી પપ્પા ગરીબ છે, ખેતર મૂકીને લગભગના અઢીથી ત્રણ લાખ રૂપિયા સેનર્જી હોસ્પિટલમાં ભર્યા, પછી એમની કેપેસિટી પૂરી થઈ ગઈ એટલે સરકારી દવાખાનામાં લાયા, સરકારી દવાખાનામાં લાયા સાહેબ, એનું આજે મૃત્યુ થયું છે. તો અમારી તો એક જ માંગ છે સાહેબ કે અમારે છે ને ન્યાય જુએ, બરાબર, બીજું કશું જ ના જો. અમારો આરીફ જેવો ગયો છે ને એવો આરીફ અમારી પાસે લાવે. આજે એટલી એટલી મુસીબત થઈ તોય એ લોકો હજુ એવું કહે છે કે તમારાથી ફાવે તોડી લેજો, તો એમની પહોંચ કેટલી હશે એ મારે જાણવું છે.
કઈ બેંક વાળા હતા?
આઈડીએફસી બેંકવાળા હતા સાહેબ, આઈડીએફસી બેંકવાળા હતા. અને એ એ ભાઈ એવું કહે છે કે એક સલીમભાઈ ઉર્ફે ઉસ્માનભાઈ, મારું નામ છે દાઉદભાઈ અબ્બાસભાઈ રાઠોડ.
તમારું.